આ આજની મારી નિયામતો મારી કમર પ્રત્યે. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમર મારા શરીરના વચ્ચેનો મહત્વપૂર્ણ ભાગ હોવાથી મારા પૂરા શરીરને જોડાયેલ રાખે છે. તે માટે દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમર મારા શરીરના બધા અવયવને જોડવાની સાથે બધા અવયવને પોતાની જગ્યાએ ખુલ્લેઆમ હલનચલન પણ કરવાની ખુલ્લી આઝાદી આપે છે. તે બદલ દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમર મારા શરીરના બહુ જ મહત્વપૂર્ણ કરોડરજ્જુને પણ જોડાયેલ રાખીને આધાર આપવાનું કામ કરે છે. તે બદલ દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમરમાંથી બંને પગના જોઈન્ટને આસાનીથી હલનચલન કરવાની આઝાદી આપવાથી હું મારા પગ વડે દોડી, કૂદી અને ચાલી પણ શકું છું. તે બદલ દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમરમાંથી મારા બંને મજબૂત પગ માટે જરૂરિયાતની બધી નસો, તે નસોને પણ આસાનીથી હલનચલન કરવાની પૂર્ણ આઝાદી આપે છે. તે માટે દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમરના કારણે હું આસાનીથી પલાઠી વાળીને બેસી શકું છું. તેનાથી હું ધ્યાનમાં સ્થિર બેસીને મારા મનને શાંત કરી શકું છું. તે બદલ દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમરમાંથી જ મારા શરીરને સફાઈ કરવામાં જરૂરી એવા બે મળ અને મૂત્ર દ્વારને પણ કામ કરવાની પૂરી આઝાદી આપે છે. તે બદલ દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમર મારા દ્વારા પહેરેલ પેન્ટ કે લેંઘા જેવા વિવિધ પોશાકને નીચે સરકવાથી રોકવામાં પણ મદદ કરે છે. તે માટે દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે મારી કમરના પેન્ટ ઉપર બેલ્ટ બાંધવાથી મારી કમરની અને તેના દ્વારા પૂરા શરીરની શોભામાં વધારો થાય છે. તે માટે દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી કમરનો, કેમ કે નૃત્ય કરતી વખતે નૃત્યના વિવિધ એક્શનો કરવા માટે મારી કમર જાણે એક બોલ છે અને તેની ચારે તરફ હાથ અને પગને ખુલ્લી આઝાદી આપવાથી નૃત્ય આસાન બને છે. તે બદલ દિલથી મારી કમર, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ યુનિવર્સ દાદાને ખૂબ ખૂબ આભાર.